સાવલી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના કામે છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ગુજરાત મધ્યપ્રદેશ રાજ્યની સરહદ ખાતેથી શોધી કાઢતી Vadodara ગ્રામ્ય જિલ્લા Parole Furlough Squad police Savli police station ખાતે નોંધાયેલ મુજબના ગુનાના નાસતા ફરતા આરોપી નબેશ ઉર્ફે નબુ નિર્ભયસિંહ મદનભાઈ ગણાવા, રહેઠાણ શણદા ગામ, તાલુકા ભાભરા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના ગુનો દાખલ થયા બાદ છેલ્લા 2 વર્ષથી પોલીસ નજરથી ચોરી છુપાઈને રહેતો અને પોલીસ ધરપકડથી દૂર હતો. જે સંદર્ભે VG Limbariya, police sub inspector, Parole Furlough Squad, Vadodara ગ્રામ્યનાઓએ સ્ટાફના માણસોને પ્રોહિબિશન તથા વિવિધ ગુનાના કામે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું આરોપીના વસવાટના સંભવિત તમામ સ્થળો ઉપર જરૂરી વોચ ગોઠવી કેશ કાગળોનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી માહિતી એકત્રિત કરી વિશ્વાસુ બાતમીદારોને સક્રિય કરી આરોપીઓને શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે દરમિયાન ટીમના હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ મુનાફ નૂર મોહમ્મદ નાઓને સદર આરોપીની તપાસ કરતા અંગત બાતમીદાર બાતમી આપેલ કે આરોપી મધ્યપ્રદેશ રાજ્ય ખાતેના ગુજરાત રાજ્ય તરફ આવવાની સચોટ બાતમી માહિતી મળતા તેઓ ટીમ સાથે તાત્કાલિક તપાસમાં રવાના થયેલ અને ચેકપોસ્ટ ખાતે વોચ તપાસમાં હતા. જે દરમિયાન મોજે મીનાક્યાર ચેકપોસ્ટ ગુજરાત મધ્યપ્રદેશ રાજ્યની સરહદ ખાતેથી આરોપીને શોધી કાઢી હસ્તગત કરેલને આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરેલ.